મિત્રો, આપણે સૌ નાના હતા ને ત્યારે રમત રમતા હતા, અડકો દડકો દહીં દડું કે પીલું પાકે સાવણ ગાજે. આમ હાથ મૂકીને એકામતે આમ નાની નાની હાથ હોય અને નાના નાના બાળકો રમતા હોય ત્યારે એકબીજા ઉપર આમ આમ રમતા હતા. અને પછી પીલું પાકે, જે પીલું પાકે એ ઘટના આવતી હતી ને, એટલે પીલું હું તમને બતાવું. આમ તો આ વરખડી કહેવાય અને બીજી રીતે આને ઝારનું ઝાડ તરીકે પણ ઓળખે છે. પરંતુ આમાં જે પીલું રહે ને, તમને જે જોતા જ એવું લાગે કે પીલું બે પ્રકારના છે. એક કાચા પીલું દેખાય છે અને બીજા પીલું છે ને મિત્રો એ પાકેલા છે. એટલે આ સિઝનમાં <clears throat> જેની ઋતુ હોય ને ત્યારે પીલું પાકતા હોય છે. અને પીલું પાકે એટલે પક્ષીઓ આને ખાવા માટે, પાકેલા પીલું ખાવા માટે આ ઓર્ગેનિક હોય અને એની ચાંચમાં ખાતા હોય, એની સાથે સાથે પંખીનો કલરવ થતો હોય. સાથે જ મેં કહ્યું એમ કે પીલું છે ને એની સિઝનમાં પાકે જે તે વખતે, એટલે હજુ સિઝનથી આ વહેલા પાકેલા છે. એક માન્યતા એવી પણ છે કે જ્યારે સિઝનથી વહેલા પીલું પાકે, આપણી પરંપરા મુજબ એવી માન્યતાઓ છે કે જ્યારે સિઝનથી વહેલા પીલું પાકે ત્યારે 100% એવું માનવું કે વરસ સારું જશે. એટલે સારા વરસના એંધાણ જેમ અલગ અલગ રીતે હોય છે, જેમ કે શિયાળામાં આપણે જોઈએ ને તો મિત્રો જે ધુમ્મસ આવે એના રીતે કોઈ વરસનું હોય છે. ક્યારેક બીજ ઉપરથી પણ જોયેલું લોકો કહેતા હોય છે કે સારું વરસ કેવી રીતે હોય છે, અષાઢી બીજના દિવસ પણ જોતા હોય છે. એવી જ રીતે અલગ અલગ અનુમાન કરે ને પછી ખ્યાલ આવે. એવી જ રીતે એક પરંપરા મુજબ, એક દંતકથા મુજબ આપણને એ પણ માહિતી મળે છે લોકો પાસેથી કે આ વરખડીના જે કંઈ ફળ છે, એટલે કે જે પીલું છે, એ પીલું સિઝન કરતાં વહેલા આવવા અને એને વહેલા પાકવા એ એક સંકેત છે, સારા વરસ જવાનો એક સંકેત છે. એટલે આવી રીતે પણ આપણી લોક પરંપરામાં છે, આપણી ધરતી ઉપર આવી અનેક જડીબુટીઓ છે. મિત્રો, આ તમે જોવો છો ને એ પ્યોર ઓર્ગેનિક, અને આ તમે ખાધા પણ હશે ઘણા લોકોએ, અને ઘણા લોકોએ નહીં ખાધા હોય તો એ જોઈએ. પણ વાત જે છે, આપણે મેં વાત કીધી ત્યાંથી કે નાની ઉંમરમાં બાળકો રમતા હોય, હાથ પોતાના નીચે હોય અને એકબીજા હાથ ઉપરથી આમ હાથ હાથ આંગળીથી રમતા હોય ત્યારે ગાતા હતા કે અડકો દડકો દહીં દડુકે પીલું પાકે સાવણ ગાજે. આ પીલું પાકે ને એ હું તમને દ્રશ્યો બતાવું છું, જેને આપણે ગામડાઓની ભાષામાં એને ઝાર તરીકે ઓળખાય છે, ક્યાંક પરંપરા મુજબ એને વરખડીના ઝાડ તરીકે ઓળખે છે. અને આ વરખડીનું ઝાડ મિત્રો ખૂબ જ જૂનાણું છે. અને એક ઝાડની ખાસિયત હું ઘણીવાર એ પણ કહી દઉં કે વરખડીના ઝાડ નીચે ઘણા દેવી દેવસ્થાનના મંદિરો પણ હશે. આપણે બહુચરાજી જાઓ તો પણ અહીંયા તમને જોવા મળશે. અને કેટલી જગ્યાએ, અને જ્યારે પણ જયા પાર્વતીના વ્રત હોય ત્યારે બાલિકાઓ એટલે કે જે કુંવારિકાઓ છોકરીઓ વ્રત કરે છે એ સમયના આના ઝાડના જે ડાળીઓ છે એના દાંતણ કહેવાય અને એ પણ એ ઉપયોગી છે. આની સાથે ઘણી બધી બાબતો જોડાયેલી છે, ઘણી હું જાણતો પણ નહીં હોઉં અને તમે જાણતા હશો તો 100% તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. અને મેં કહ્યું એમ કે આપણે હાલ તો આ પીલું પાક્યા છે ને એના દ્રશ્યો બતાવી છે. અડધા પીલું પાકેલા છે, અડધા કાચા છે. ખૂબ જ પુરાણું એટલે કે મોટું ઝાડ છે. આટલું મોટું ઝાડ મિત્રો વરખડીનું બહુ ઓછા જોવા મળે હોય, પણ ક્યાંક ને ક્યાંક એવું છે કે વર્ષો પછી આવડું મોટું ઝાડ બનતું હોય છે. અને તમે એનું થડ જુઓ અને તમને આઈડિયા આવે કે ભાઈ આ ખૂબ મોટું ઝાડ છે. અને આ વરખડીના ઝાડની મેં કહી એમ જે તમે નાનપણમાં જોયેલી વાત, નાનપણમાં રમેલા અને આનો ઔષધિ માટે પણ અનેક ઉપયોગી થતા હશે. તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે શું છે ઉપયોગ. આભાર મિત્રો.